નમસ્કાર દોસ્તો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશનમાં. દોસ્તો, આજે આપણે એક એવા પ્રશ્નની શોધમાં છીએ કે જેટલા પણ લોકોએ જીએસઆરટીસીની હેલ્પરની પરીક્ષા આપવા માટે, એટલે કે હેલ્પર જે છે એની જોબ પોસ્ટ માટે અપ્લાય કરેલું છે જુદા જુદા સ્ટ્રીમ્સમાંથી, અને તે વિદ્યાર્થીઓને એક પ્રશ્ન મૂંઝવે છે કે આપણે ઓએમઆરની એક્ઝામમાં કેટલા માર્ક્સ લાવવાના છે. બરાબર છે. અત્યાર સુધીમાં એક્ઝામ જે છે એને એના ફોર્મ ભરવાની ડેટ તો થોડાક ગણ્યા ગાંઠ્યા દિવસો બાકી છે, પરંતુ તેમ છતાં જે લોકોએ તૈયારી શરૂ કરી છે એ લોકોને પોતાની પાસે કોઈ ટાર્ગેટ હશે કે અમારે કેટલા માર્ક્સ આ એક્ઝામની અંદર લાવવા જોઈએ ઓએમઆરની અંદર. ઘણા સ્ટુડન્ટ્સ એવા હશે કે જેમને ખ્યાલ હશે કે ભાઈ એમનું મેરિટ જે છે એ અત્યારે હાલ fifty one, fifty five, forty five, forty nine, forty eight, ઘણા બધા સ્ટુડન્ટ્સ જે છે એની કમેન્ટ્સ પણ આવી છે અને મેં દરેકના મેરિટ્સ જે છે એ ગણીને એ લોકોને રિપ્લાય પણ આપેલા છે. ઠીક છે, તો ઘણા બધા સ્ટુડન્ટ્સે અત્યારે તૈયારી ચાલુ કરી હશે અને આ સ્ટુડન્ટ્સના દિમાગમાં એક ક્વેશ્ચન છે કે ઓએમઆરની એક્ઝામમાં મારે હવે કેટલા માર્ક્સ લાવવા. ઠીક છે મિત્રો, તો આજનો જે સેશન છે એને આપણે થોડું ઘણું ડિસ્કશન કરીશું, જેનાથી તમને અંદાજો આવી જાય કે તમારે તમારો ટાર્ગેટ કેટલો છે. બરાબર છે, અને જો જીવનમાં ટાર્ગેટ હશે તો તૈયારી કરવાની મજા આવશે. ઠીક, ઓકે. તો આપણો પ્રશ્ન એ છે કે જીઆરટીસી GSRTC હેલ્પરની જે પરીક્ષા છે, ઓએમઆરની પરીક્ષા, એમાં કેટલા માર્ક્સ લાવવા. ઠીક છે મિત્રો, હવે અગર આપણે આ જે જીએસઆરટીસીની એડવર્ટાઇઝમેન્ટની વાત કરીએ ને, એની એડવર્ટાઇઝમેન્ટ, તો એડવર્ટાઇઝમેન્ટમાં જ એ લોકોએ, તમે અગર બારીકીથી એડવર્ટાઇઝમેન્ટને અભ્યાસ કર્યો હોય તો એમાં લખ્યું છે કે forty marks forty marks forty માર્ક્સથી ઉપર આવશે એ દરેક કેન્ડિડેટને શું ગણવામાં આવશે? એલિજિબલ, એટલે પાસ ગણવામાં આવશે. ઠીક છે, અને ફોર્ટી માર્ક્સથી નીચેના માર્ક્સ જે લોકો અચીવ કરે છે એ લોકોને ફેલ ગણવામાં આવે છે. બરાબર છે, એટલે હંડ્રેડ માર્ક્સની જે એક્ઝામ છે એમાંથી ફોર્ટીની વાત કરું છું હું. ઠીક છે, હંડ્રેડ માર્ક્સની એક્ઝામમાંથી ફોર્ટી. હવે શું બે હજાર બાવીસમાં આ રીતનું કોઈ અરેન્જમેન્ટ હતું? એની તરફ આપણે ધ્યાન જોઈએ. દેખો, બે હજાર બાવીસની જે હેલ્પર કક્ષાની ઓએમઆર પદ્ધતિની જે લેવાયેલી હેતુલક્ષી પરીક્ષા જે છે એનું પરિણામ જે છે પ્રસિદ્ધ થયું. એની અંદર એક નંબરના જે પોઈન્ટ છે એમાં લખેલું છે મિત્રો કે દેખો, બે હજાર બાવીસ એક પાંચ બે હજાર બાવીસ જે છે એના રોજ ઓએમઆરની પદ્ધતિથી લેવાયેલું હતું. એની અંદર અહીંયા ધ્યાન આપવાની જરૂરત છે કે હેતુલક્ષી જે પરીક્ષા છે એ પરીક્ષામાં લઘુત્તમ ગુણ લઘુત્તમ ચાલીસ કે તેથી વધુ ગુણ મેળવનાર તમામ કેટેગરી, દેખો તમામ કેટેગરીના ઉમેદવારો એને નિયમ મીન્સ નિગમના નીતિ નિયમો જે છે એના મુજબ પાસ, શું લખ્યું છે? પાસ. આ નિયમ કયા નીતિ નિયમો? જે અત્યારે હાલ એડવર્ટાઇઝમેન્ટમાં આપણને લખીને જ આપ્યું છે કે ભાઈ ચાલીસથી ચાલીસથી વધારે ગુણ આવશે તો પાસ, અને ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને નાપાસ જાહેર કરવામાં આવેલ છે. ઠીક છે મિત્રો, હવે આ લિસ્ટ જે છે ને એને તમે અભ્યાસ કરશો ને તો એની અંદર તમે અગર લિસ્ટ જે છે, મેં લિસ્ટને ફિલ્ટર મારીને જોયું છે, જેટલા પણ સ્ટુડન્ટ્સના ફોર્ટીથી અપ છે, એટલે ફોર્ટીની ઉપર માર્ક્સ છે, ફોર્ટી વન અને ફોર્ટી છે, આ બધા જ સ્ટુડન્ટ્સ પાસના લિસ્ટમાં છે, પાસ થયેલા છે. ઠીક છે, અને આ જે પાસ થયેલા સ્ટુડન્ટ્સ જે છે એ લોકોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે છે. બરાબર, દેખો અહીંયા લખ્યું છે કે હેલ્પર કક્ષાના આ ઉમેદવારને અસલ પ્રમાણપત્ર, ઓરિજિનલ જે ડોક્યુમેન્ટ્સ જે છે એને ચેક કરવા માટે તારીખ તેર સાત બે હજાર બાવીસ, એટલે ત્યારે જે તે સમયે આ જે રિઝલ્ટ આવ્યું હતું ત્યારે એ લોકોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવ્યા હતા. હવે મિત્રો ડોક્યુમેન્ટ જે વેરિફિકેશન છે ને એ એકદમ સટીક હોવું જોઈએ, એટલે તમારા જેટલા પર પર્સન્ટેજ માર્કશીટની અંદર બોલે છે એટલા જ પર્સન્ટેજ એક્ઝેક્ટ તમે તમારા ફોર્મમાં નાખેલા હોવા જોઈએ. તમારી માર્કશીટનું જે એટલે પાસિંગ યર છે કે તમારા પર્સન્ટેજ છે, તમારા માર્ક્સ છે, તમારી બધી જ ડિટેલ છે, તમારા નામ છે તમારું, હે ને, તો દરેક વસ્તુ એકદમ સટીક તમે નાખેલી હોવી જોઈએ, કારણ કે અસલ પ્રમાણપત્રોની જ્યારે ચકાસણી થાય છે ત્યારે દરેકે દરેક વસ્તુ જે છે ને એને બારીકીથી ચેક કરવામાં આવે છે. ઠીક છે, તો આ વાતનો ખાસ ખ્યાલ રાખીશું અને આ વાતને દિમાગમાં રાખવાની છે કે તમારે ચાલીસથી વધારે માર્ક્સ તો લાવવાના જ છે. O M R જે એક્ઝામ આવશે આપણી GSRTCની, એની અંદર તમારે ચાલીસ માર્ક્સથી વધારે માર્ક્સ લાવવાના છે. ઓકે, હવે એવું જરૂરી નથી કે તમે ચાલીસ ક્લિયર કરી લેશો માર્ક્સ તો તમે સિલેક્ટ થઈ જશો. દેખો આ અસલ પ્રમાણપત્રોની ચકાસણી છે, એટલે ચાલીસ માર્ક્સ અચીવ કરશો તો તમે સિલેક્ટ થઈ જશો, પાસ ગણાશો, પાસ. પરંતુ મિત્રો તમને ખ્યાલ હશે કે ચોવીસ હજાર સાતસો સમથિંગ, એટલે એપ્રોક્સ ગણો તો પચીસ હજાર કહીએ ને આપણે, પચીસ હજાર લોકો આ એક્ઝામ આપવાના છે. પચીસ હજાર લોકો એટલે બલ્કમાં છે, ઘણા બધા સ્ટુડન્ટ્સ આ એક્ઝામ આપવાના છે. તો આ બધા જે સ્ટુડન્ટ્સ એક્ઝામ આપશે એની અંદરથી ઘણા બધા સ્ટુડન્ટ્સ ફોર્ટી અપ તો આવવાના જ છે. ઘણા એવા સ્ટુડન્ટ્સ હશે જે એકદમ પ્રોપર તૈયારી કરશે અને એ લોકો ફોર્ટી તો અચીવ કરવાના જ છે. તો પછી કોમ્પિટિશન રહેશે ફોર્ટીથી અપ તમે કેટલા લાવી શકો છો, હને? દેખો સામે વેકેન્સી પણ વધારે છે અને એક્ઝામ આપવાવાળા કેન્ડિડેટ પણ વધારે છે. અને જનરલી ગવર્મેન્ટ એક્ઝામ્સની અંદર જેટલા પણ સ્ટુડન્ટ્સે ફોર્મ ભર્યા હોય એની અંદરથી Twenty to thirty percent, twenty percent આંકડો માનીને ચાલીએ ને તો ટ્વેન્ટી પર્સન્ટ સ્ટુડન્ટ્સ એક્ઝામ આપવા જ નથી જતા. ઓકે, અને thirty to forty percent student જે હોય ને એમની તૈયારી ઇનફ નથી હોતી, એ લોકોએ ખાલી માત્ર ફોર્મ ભર્યું હોય છે, એ લોકો તૈયારી પ્રોપર તૈયારી કરતા હોતા નથી. ઠીક છે, તો આમાંથી બાયફર્કેટ કરીને આ જે આંકડો છે ને એ તમે અઢાર હજાર સમથિંગ લાવી શકો છો. અઢાર હજાર, આ અંદાજિત આંકડો હું તમને કહું છું, પંદર હજાર કે અઢાર હજાર સ્ટુડન્ટ્સ એવા હશે કે જેમણે તૈયારી કરી હશે. એમાંથી બી પ્રોપર તૈયારી કરવાવાળા સ્ટુડન્ટ્સ એવા હશે કે જેમણે વધારે પ્રોપર તૈયારી કરી હશે. ઠીક, તો તો એટલે એવું બની શકે કે ચાલીસ જે છે ને એનાથી વધારે માર્ક્સ તો તમે અચીવ કરો જ, પણ તમારો ટાર્ગેટ એવો હોવો જોઈએ કે તમે સિક્સટી સિક્સટી ફાઇવ જેવા માર્ક્સ અચીવ કરી લો. ફિફ્ટી પ્લસ તો લાવવાના જ છે, એ તમારો અલ્ટિમેટ ટાર્ગેટ છે, પરંતુ એનાથી વધારે તમે કેટલું કરી શકો છો. અચ્છા, આ જે એક્ઝામ છે એની અંદર માઇનસમાં ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ છે મિત્રો, માઇનસમાં ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ, તો માઇનસમાં પોઈન્ટ ટ્વેન્ટી ફાઈવ માર્ક્સ છે. એટલે તમારે એ પણ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારો ક્વેશ્ચનનો આન્સર ખોટો ના થાય. અગર રોંગ જશે તો માઇનસ પોઈન્ટ ટ્વેન્ટી ફાઈવ થવાના છે. આ માર્ક્સ જે છે કેવી રીતે ગણવા એનું હું તો પછીથી આગળ જઈને એક સેપરેટ વીડિયો બતાવી દઈશ કે કેવી રીતે તમારા માર્ક્સ નેગેટિવ જશે. ઠીક છે, કારણ કે આપણી જે એક્ઝામ છે ને એની અંદર ઘણા બધા સ્ટુડન્ટ્સ જે છે એને આવી એક્ઝામ આપવાનો કોઈ અનુભવ નહીં હોય. ઠીક છે, ચલો આગળ જોઈએ આપણે કે કેવી રીતે માર્ક્સની ગણતરી થશે આગળ અને ટાર્ગેટ રેન્જ શું છે તમારી. દેખો, ટાર્ગેટ રેન્જ જે છે ને મેં અહીંયાથી અંદાજિત ટાર્ગેટ રેન્જ લખી છે મિત્રો, એવું જરૂરી નથી કે આજ માર્ક્સ લાવવાના છે. આ એક ટાર્ગેટ રેન્જ છે કે તમારે પચાસથી માંડીને પાસઠ અથવા સિત્તેર માની લો, પચાસથી માંડીને સિત્તેરની વચ્ચે તમારે માર્ક્સ લાવવા જ પડશે મિત્રો. ઠીક છે, અચ્છા, પચાસથી માંડીને સિત્તેર માર્ક્સ લાવશો તો તમારા તમારે ત્રીસમાંથી કેટલા માર્ક્સ થશે? ત્રીસમાંથી પંદરથી એકવીસની વચ્ચે માર્ક્સ થઈ જશે. હે ને? આ કેવી રીતે કન્વર્ટ કરીએ છીએ આપણે? અહીંયા મેં સૂત્ર લખ્યું છે, દેખો, સોમાંથી મેળવેલ ગુણ, સોમાંથી તમે જેટલા પણ ગુણ મેળવશો એના ગુણ્યા ત્રીસ ભાગ્યા સો, એટલે માની લો તમે સાહીઠ માર્ક્સ અચીવ કરો છો, આ બંનેની વચ્ચેના સાહીઠ માર્ક્સ તમે અચીવ કરો છો, તો સાહીઠ ગુણ્યા ત્રીસ ભાગ્યા સો એટલે અઢાર માર્ક્સ. આ અઢાર માર્ક્સ જે છે ને એ તમારા ઓએમઆરના મેરિટની અંદર એડ થશે, એટલે કે તમારા આઈટીઆઈના ગુણ, આઈટીઆઈ વાળા જે ગુણ હતા ને, પ્લસ એપ્રેન્ટિસ અને પ્લસ આ જે આ જે ઓએમઆરના ગુણ જે છે આ એડ થઈ જશે ટોટલ, બરાબર છે. એટલે આની અંદર મેં તમને ટાર્ગેટ આપ્યો છે કે તમારે ફિફ્ટીથી માંડીને સેવન્ટી આ ટાર્ગેટ માનીને ચાલવું, ફિફ્ટીથી માંડીને સેવન્ટી લાવવાના છે, પરંતુ આની રેન્જની ઉપર તમે જાઓ એટલે મેક્સિમમ એફર્ટ કરવાના છે. કેટલા એફર્ટ કરવાના છે? મેક્સિમમ પ્રયત્નો કરવાના છે, તમે બને એટલા મેક્સિમમ માર્ક્સ લાવો, જેથી કરીને તમારું સિલેક્શન ફાઇનલ થઈ જાય. કારણ કે જે સ્ટુડન્ટ્સ, દેખો હવે આની અંદર પણ ક્રાઇટેરિયા છે, જે સ્ટુડન્ટ્સના આઈટીઆઈની અંદર વધારે માર્ક્સ છે અને એપ્રેન્ટિસની અંદર વધારે માર્ક્સ છે, એટલે એવા સ્ટુડન્ટ્સ કે જેને આ બંનેની અંદર થઈને દેખો આ બંને આઈટીઆઈ અને એપ્રેન્ટિસ, આ બંનેના માર્ક્સ થઈને ફિફ્ટી ફાઇવ થાય છે, અથવા માની લો ફિફ્ટીથી ફિફ્ટી ફાઇવની વચ્ચે થાય છે જે સ્ટુડન્ટ્સને. આ સ્ટુડન્ટોએ ખાસ બને એટલી વધારે મહેનત કરીને એમનું આ જે મેરી આમાં જે રેન્જ જે છે ને એની અંદર વધારે માર્ક્સ લાવવાના પ્રયત્નો કરવાના છે. માની લો તમે એકવીસ માર્ક્સ લાવો છો અને તો તમારા ફિફ્ટી ટુ ફિફ્ટી ફાઇવ, માની લો ફિફ્ટી ફાઇવ છે, તમારા ડાયરેક્ટલી સેવન્ટી સિક્સ માર્ક્સ થઈ જશે, તો તમે સિલેક્શનની નજદીક પહોંચી જાઓ છો. ક્લિયર? યસ. દેખો, તમારા માર્ક્સ જે છે ને ટ્વેન્ટી, જ્યારે તમે હંડ્રેડમાંથી હંડ્રેડમાંથી તમે નાઇન્ટી માર્ક્સ લાવશો ને તો તમારા સત્યાવીસ માર્ક્સ થાય છે, સમજાય છે? અને તમે હંડ્રેડમાંથી સેવન્ટી માર્ક્સ લાવો છો તો તમારા કેટલા થાય છે? Twenty one. એટલે આ જે ફાંસલો છે ને આ બહુ નહીં, છ માર્ક્સનો ડિફરન્સ છે, જ્યારે અહીંયા ડિફરન્સ કેટલો છે? વીસ માર્ક્સનો ડિફરન્સ છે, સમજાય છે? એટલે તમારે બની શકે એટલા સેવન્ટી ટચ કરવાનો, સેવન્ટી ઉપર જાય તો it is it is well and good, પરંતુ સેવન્ટી ટચ કરવાનો, પચાસથી સિત્તેર, સાહીઠ, સિત્તેર આ અચીવ કરવાનો ટાર્ગેટ રાખવાનો છે. વધારે માર્ક્સને આપણે ટાર્ગેટ કરીશું તો એનાથી ઓછા આવશે, ઓછાને ટાર્ગેટ કરીશું તો વધારે આવવાના જ નથી. ક્લિયર છે? તો વધારે માર્ક્સ જે છે એનો ટાર્ગેટ કરીને અને તમારે વધારે મહેનત કરીને આગળ વધવાનું છે. આની અંદર અગર તમે મહેનત કરી લીધી તો તમારું સિલેક્શન ફાઇનલ થવાનું છે, કારણ કે જેના જે સ્ટુડન્ટ્સના આઈટીઆઈ અને એપ્રેન્ટિસની અંદર વધારે માર્ક્સ છે એમણે તો વધારે માર્ક્સ લાવીને આગળ અચીવ કરવાનું જ છે. જેને ઓછા માર્ક્સ છે એને તો વધારે મહેનત કરીને પ્રયત્નો કરવાના છે કે એ લોકો સિત્તેર ઉપર અચીવ કરી શકે, જેથી કરીને એ લોકો ટ્વેન્ટી થ્રી, ટ્વેન્ટી ફોર જેવા માર્ક્સ અચીવ કરશે તો મેરિટની અંદર તો આવી જ જવાના છે. ઠીક છે? ઓકે, તો થોડો ઘણો અંદાજો આપણને આનાથી આવે છે કે ભાઈ કેવા માર્ક્સ મારે લાવવા જોઈએ, કેટલે સુધીની તમારે કેવી તૈયારી કરવી જોઈએ. ઠીક છે મિત્રો, કેવી રીતે તૈયારી કરવી ને એક્ઝામની અંદર શું કરવું, એક્ઝામ નજીક આવશે ત્યારે આપણે એનો વીડિયો બનાવીશું, પરંતુ ત્યાં સુધી આપણે આપણા ટેકનિકલ વિડીયોઝને પોસ્ટ કરતા રહીશું, નોન ટેકનિકલ વિડીયોઝ એને પણ પોસ્ટ કરતા રહીશું. તમે એની સાથે તૈયારી કરતા રહેજો. જય હિન્દ, જય Bharat. Thank you so much.